મારું બેટું, મારે તાત્કાલિક છે ને મારા બોનના લગ્ન ગોઠવવા પડશે શ્યાંક. હમણે કા બહુ એના લખણ વધતા જાય છે, આમ ફેશન જ મારી રખડતી હોય. આ શ્યાંક મારું નાક કપાવે ને એ પેલા હે ને શ્યાંક હગું કરી નાખવું છે. આજ મહેમાન જોવા તો આવવાના છે, જો ફૂલડી ગમાડી લે ને તો આમ જો તાત્કાલિક કડાકો જ કરી નાખવો છે ને પરણાઈ દેવી છે. શ્યાં પણ ઈ કામ કરતી છે. લાય કઈ કઈ અહીંયા જઈને એને કિયા તૈયાર થા.
એટલે અહીંયા શું કરે? હું તો આખા ગામમાં ગોતી ગોતીને થઈ ગયો. એની માને ઉકળામાં રમે છે અહીંયા. એ ઊભો થાય એટલે આપણે બેન જવાનું છે. એની માને મારો કબજો પહેરીને આવે છે. એ હાલે આ બુસ્કોટ પહેરી લે. એ આપણે ઊભો થા, છોડી જોવા જવાનું છે.
માર ન જોઈ, માર ન જોઈ.
એ પણ તું ઊભો થા, આ ગાંડા રોકું જો એની માને. ઊભો થા પેલા.
મારે ના જોઈ.
આ પણ ઊભો થા, આ કબજો કાઢ પેલા. એની માને મારો કબજો પહેરીને કઈ નહીં વી આવે છે. આ બુસ્કોટ પહેરી હાલે. આ પહેરવાનું તારી માને તારે. જો તારે હાથ ચશ્મા લાવ્યો છું. આ ગાંડા જેવું રહ્યું એની માને. એક ને એક છોકરો છે, લાઈટકો છોકરો છે, મારે શું કરવું હવે?
માર મમ્મી જોવા જવાના.
એ મમ્મી નહીં, એ તારી હાટે વહુ જોવા જવાની છે.
તો
હા, વહુ જોવા જવાની છે.
વહુ લાવવાની હે?
હા, અલે આ ચશ્મા પહેરી લે.
પછી મારે હુવાનું ક્યાં?
એ ઘરે. એ આયા આ કાઢ નાખ, લાય મારી ભાઈ.
હાલ.
રેડી થઈ ગયો છોકરો. બટન તો બીડી દે.
બટન જ નથી આમાં.
નથી? હા, એમનો સાઈડ લાગજે હાલ તો. હાલ.
કાયો ખા છે ને બર્તન કાપી નાખું, પછી છે ને રાંધી નાખું ને તમારા ભાઈની ખાઈ લે. મારા ભાઈની ભૂખા થયા છે. બર્તન ન કપાતા.
ફૂલડી, એ બર્તન કાપવાનું મૂક અને ઘરે હાલ હાલ.
શું છે? કા શું કામ હે?
એ છોકરો જોવા આવે છે, તારે છે ને આ પાડવાની છે, તને પૈણે દેવાની.
એ પહેલા હજી છે ને મારા લગ્ન ન કરવા.
હા ભાઈ, મને બધી ખબર, તારી ફેશન વધતી જાય છે. આ બર્તન કાપવા આવી તો કેવા આમ જો લુગડા પહેરીને આવી છો, આમ ઘર ભેગી નહીં થા. હાલ આમ આ પાડી દીજે.
હાલો, એ નાગર કાકા, ઓલા રૂખડ કાકાને તમારે પૈસા રહ્યા ને બાકી ઈ દઈ દો. એ મારા ફોન આવે હીના. હા હા, દઈ દીજો હો. મારી ઘાણી કરે એ ખોટે ખોટી. સારું હાલો. હા બોલો, બીજાના પૈસા ને ઘાણી કરે મારે, શું કરવું?
લે, આ ક્યાં ગાંડી ઉપડી? એ ટપુડી, ક્યાં તાર છોડીને લઈને ઉપડી?
એની માને હેકારા કરીને જ બે છે, જ્યારે હારા કામે જતા હોય ત્યારે. આ તાર છોડી દેખાય છે તને ઈલ્યા.
એ સોડી જેવું જ છે, ગાંડા જેવું. અને આ કીમાં બુસ્કોટ બુસ્કોટ પહેરીને રાખડે, નકર તો ઉકળામાં રખડતું હોય. હે,
એ તમે વાંઢા ને વાંઢા મરી જશો. તારા પેલા મારા છોકરાના લગ્ન કરી દે, જોજે છોડી જોવા લઈ જાઉં છું મારા છોકરાને. શું?
આની એ એની બાપ કોઈ નો દે.
હા, એ ભલે કોઈ નો દે, અત્યારમાં હેકારા કરીને બે આખો દી બગાડે છે. હાલ બટા આપણે.
એ ગાંડા દે કોઈ? બોલો, છોડી જોવા જાય કોઈ તમારા બાપ હા નો પાડે.
હાલ હાલ ફટાફટ હાલ.
એ શું છે?
હા ભાઈ, જો હમણાં મહેમાન આવ્યા છે, તને છોકરો જોવા આવશે, કાંઈ બોલતી નહીં, આ પાડી દીજે. અને મને ખબર છે હમણે કે તારી ફેશન બહુ વધતી જાય છે, લખણ બખણ વધી ગયા, ગામમાં વાતું સાંભળું છું. જો કાંઈ આડાવરી થઈ હોય ને તો મારી શું તને. તૈયાર થા જા.
એ આમ જો પહેલા મને ગમશે ને તો જ હા પાડીશ.
ગમાડવાનો છે, ગમશે નહીં. ભાઈ રે અહીંયા લખણ વધી ગયા તારા, મને બધી ખબર છે. શેક નાક કપાઈશ તું મારું. લે પાછી સામી બોલે હજી. લે મહેમાને ભારે કરી, આટલી બધી વાર હોય? બોલો, હજી કાંઈ દેખાડો ન દેતા. 11 વાગ્યા, ફોનમાં મોટી મોટી ઠોકતા હતા 9 વાગ્યે બી આવશું ને આમને તીમને, હજી કાંઈ આયા નહીં. મને ઉતાવળ થાય છે.
એ હારું. હા એમ બટા એમ બેધા હેઠો બેધા હવે બસ અહીંયા હેઠો બેધા.
આ છોકરો હે?
આ છોકરો છે ઓલા લખાભાઈ એમ મોકલ્યા છે,
હા, કીધું તું.
કીધું તું ને. હા તે ઈ હરિદ્વાર વહી ગયો છે. ત્યાં મેં કીધું લક્ષ્મી સામે સાંડલા કરવા આવી તો ધારા થોડી દેવાય. ત્યાં જોઈ છોકરો છે.
હા, ઈ તો જોયો. ફૂલે
બાપુ, મારી વહુ.
એ મૂંગો રેકડી
પાણી ભરતી આ છોકરો બી આવ્યો.
જોઈ લીજો, સોની જોઈ લીજે.
આઈન બાપુ છે.
એ એનો ભાઈ છે લગભગ.
એમ કેમ કરે છે?
એ શર્મા હે થોડોક છોકરો મારે.
માં પાટલું તૂટી ગયેલું છે.
એ મૂંગો મિન્ની.
પાટલું શું થઈ ગયું હે પાટલુંમાં?
એ કાંઈ નહીં, 2000 નું પાટલું લીધું હે ને એટલે એમ કે હે.
હાંજી
2000 નું?
હા
કર્યા તને હાંજી થઈ ગયો બાપુ.
એ હા મૂંગો મહિને તો તેરે.
2000 નું કેટલું આવે હે?
હા ભાઈ ફેશન નો નીકળી હોય અત્યારે. એ મારા છોકરા એને ન ગમે ને પાછું કે હાંજ દો એમ.
આ લ્યો. એ પહેલા આ છે મૂર્તિઓ, આના બટન કેમ ખુલા હે?
હા,
એ ફેશન ફેશન ફેશન.
હું પણ આવી
તૂટી ગયા એ બટન.
એમ મૂંગો રે ને.
આવી જ ફેશન આવી જ નથી.
હે, એ હા, આપણને આ 5000 નો બુસ્કોટ લીધો છે ને એટલે.
આ લખો મારો દીકરો છેતરી ગયો.
હે
લખો કઉ છું છેતરી ગયો.
હા,
મેં હવે આવું નતું કીધું. આ કઈક માણા રીતમાં છોકરો હોવો જોઈએ ને. આ તમે જોવો જ ખરા, એને બટન નહીં ભાન નથી, પાટલું તૂટલું પહેરીને આવ્યો.
તમે કે
પણ મારા છોકરામાં શું વાંધો? કાંઈ વાંધો નથી હવે.
જોઈ ગયા તમે?
એ લુગડા તો જેવો હોય એવા. શું
પાટલું એ પણ લેતું હોવાય ને ઘરેથી.
એ તું મૂંગો રે ને ઘડીક વાત કરવા દે પછી.
શું પૂછી લે, પૂછવું પૂછી લે.
એ એમ કહું છું, તમે કેટલું ભણ્યા?
બાપુ કયો.
એ મારો છોકરો તો લગભગ 12 ભીણો છે.
બાર ભીણ્યો.
હા, 12 ભીણો છે આખું.
લે.
તો મારે એકાદો સવાલ પૂછવો પડશે.
હા, તમ તાર પૂછી લો, મને કાંઈ વાંધો નથી.
શુભ સવારને ઇંગ્લિશમાં શું કહેવાય?
શું કે હે બાપા?
હે, તો બધા મને નથી ખબર.
બોલ બોલ ફટાફટ બોલ.
કે હવે કઈક કઈક કહી દે.
શું પાણી ભરવા જવાનું હોય હવારે?
એક કામ કરો,
હા, હવે ઉઠીને પાણી ભરવા જવાનું એ વાત થાય.
હા એ પાણી જ ભરજો તમે, કુવામાં જ ભરો હો ને.
હા, ના કુવા મને હવેડામાં ભરીને બટા આપડે.
હવેડામાં
હા તો હવેડામાંથી ભરજો, જાઓ ભર્યા રાખજો.
હા, પહેલા મારે છે ને આમથી ન કરવા, ગાંડા રોગું દેખાય છે મને તો.
એ મારો
ગાંડો જ છે તારો બાપ, ગાંડો. ઉભો થાય, આ નીકળો અહીંથી.
પણ નથી માં કરી નાખો ને હવે.
મને આખું
સંપલાવારી થાય હો, અહીંથી નીકળો. આ લખાને તો આવવાનું મત મોકલવાનું કીધું. કાકા આને કઈ ખબર એને પડતા બુદ્ધિ વિનાનો આમાં કે બાર પીણો.
એ બટા ઉભો થા.
પાટલું કેટલું એ બાપા.
એ પાટલું
હા એ હાથી લીજે ઘરે જઈને જા. એટલે પાટલું પહેરીને અહીં જોવા થોડી આવો.
એ મારા છોકરાને મારતો ને પાટો, તને કહી દઉં.
અરે તારા છોકરાને તને સર્વિસ કરી વિયો અહીંથી આવ્યો એનાથી
મારો દીકરો મારા છોકરાને મારે છે. લે હાલ બટા, આપડે વહી જવું છે.
ઉભડે
હાલ.
મારી વહુ ને લઈ લો.
એ નો આવે તારી માને.
આ તારી
હાલ
તો તમે જ કહેતા હતા વહુ તારા હાટું લેવા.
એ તો લઈ લે જા.
આ બાજુ આય તાર વહુ જોતી છે.
એ મારતો નહીં મારા છોકરાને.
મારતો નહીં, નીકળો અહીંથી નીકળો.
આપણા ગામમાં આવી છોડી જ ને બાપા.
હવે આખી નો જાને.
એ મહિને મારશે તારા બાપ. ઓય બાપા રે.
બોલો, સારું કરતા પહેલાથી પ્રશ્ન પૂછ્યો, નકા મોહણીયો છે ને મને લઈ જા.
પનોતી ઈ નહીં, પનોતી તું છો, તારું જ નથી થતું ક્યાં.
કા હું સાહેબ છે ને ભાગી જાય કોક છોકરાને લઈ.
આ ભાઈ દીધા.